નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. વધુ એક ઝોલાછાપ ડોક્ટરને પકડી પાડતી નવસારીની એસઓજી ટીમ. હાલ તો ઝોલાછાપ ડોક્ટરોનો જાણે રાફડો ફૂટ્યો હોય એ પ્રમાણે વધુ એક મરોલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ડિગ્રી વગરના પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. વાત જો કરવામાં આવે તો ડોક્ટર તરીકે પોતાની પ્રેક્ટિસ કરતા રાજુભાઈ જસુભાઈ ટંડેલ, ઉંમર વર્ષ 52 અને મેડિકલ પ્રેક્ટિસ કરે છે, એ પણ પોતાના જ ઘરની અંદર. કોઈ જ દવાખાનું નામ ઠેકાણું આપવામાં આવ્યું નથી. પોતાના ઘર એટલે કે પ્લોટ નંબર 324, એન્ટિલિયા સોસાયટી, વિવિધ સહકારી મંડળી રાઈસ મિલની પાછળ, મહુવર ગામની અંદર એઓ પ્રેક્ટિસ કરતા હતા અને સાથે જ એમની પાસેથી પ્રેક્ટિસના સાધનો અને અલગ અલગ દવાઓ મળી કુલ 10,209 રૂપિયાના 47 પૈસાનો મુદ્દો માલ પણ જાપ્તામાં લેવામાં આવ્યો છે અને આ રીતે એક ઝોલાછાપ ડોક્ટરને નવસારીની એસઓજી ટીમે ઝડપી પાડ્યો છે. ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી, સ્કોચ, વાઇન તથા ટીન બિયર બોટલો મળી કુલ નંગ 247 કે જેની કિંમત થાય છે 3,88,400 રૂપિયાના પ્રોહિબિશનના મુદ્દા માલ સાથે એક આરોપીને પકડી પાડતી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નવસારીની એલસીબી ટીમ. જેમ જેમ 31st નજીક આવી રહી છે તેમ તેમ બુટલેગરો પણ જોશમાં આવી રહ્યા છે. તેમનો જોશ ઠંડો કરવા માટે નવસારી પોલીસ પણ કટિબદ્ધ બની છે અને ફરી એકવાર એમણે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. સાથે જ એક આરોપી કે જેનું નામ છે સુનિલ પ્રકાશભાઈ ધોડિયા પટેલ, ઉંમર વર્ષ 32, રહેવાસી 10 ગાળા, પ્રતીક્ષા સોસાયટી સામે, તાલુકો જિલ્લો નવસારીને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. જનતા માધ્યમિક શાળા ખેરગામનો વાર્ષિક વાલી દિવસ ધામધૂમથી ઉજવાયો. નવસારી જિલ્લાના ખેરગામની જનતા માધ્યમિક શાળાનો વાલી દિન ધારાસભ્ય નરેશ પટેલની અધ્યક્ષતામાં ઉજવાયો હતો, જેની અંદર પ્રફુલભાઈ શુક્લ, પરેશભાઈ દેસાઈ, વિનોદભાઈ દેસાઈ, રાજેશભાઈ પટેલ, લીનાબેન અમદાવાદી અને ગેલાભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની અંદર મહારાષ્ટ્રના પરિભ્રમણમાં થયેલા સંવિધાનની તોડફોડ બાબતે તેમણે ચિંતા વ્યક્ત કરી હતી અને કલેક્ટર કચેરી ખાતે જઈ અને આવેદનપત્ર આપ્યું હતું.
આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 33.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 12.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. છેલ્લા કેટલા દિવસોથી નવસારી જિલ્લાની અંદર ઠંડીનું મોજું ચાલી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. જો ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 84% તો સાંજ દરમિયાન 27% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 1.5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. નવસારી સ્થિત ગેલખડી વિસ્તારમાં આવેલ વિદ્યાધામ વિદ્યાલયને ઓમ સાંઈ સેવા ટ્રસ્ટ દ્વારા 3 કોમ્પ્યુટરોની ભેટ આપવામાં આવી. શૈક્ષણિક, આર્થિક તેમજ સામાજિક રીતે પછાત વિસ્તારોમાંથી શ્રમિકોના બાળકોને વિદ્યાદાન મળી રહે એ ઉદ્દેશ્યથી વિદ્યાધામ વિદ્યાલય ચાલી રહ્યું છે, જેમાં વિવિધ પ્રવૃત્તિઓ થકી બાળકોનો સર્વાંગી વિકાસ થાય એવી પ્રવૃત્તિઓ થઈ રહી છે. જેમાં ઓમ સાંઈ સેવા ટ્રસ્ટના મીનાક્ષીબેન કર્મકરના સૌજન્ય થકી વિદ્યાધામ વિદ્યાલય શાળાને 3 કોમ્પ્યુટર દાનમાં મળ્યા છે. વિદ્યાની દેવી સરસ્વતી રીઝે એવું સરસ ઉમદા કાર્ય એમના દ્વારા કરવામાં આવ્યું છે. આ ઉમદા કાર્ય માટે શાળાના પ્રમુખ પ્રદીપ પાંડે તેમજ પ્રિન્સિપલ જયાબેન રાઠોડે ઓમ સાંઈ સેવા ટ્રસ્ટનો આભાર માન્યો હતો. ગામની આંગણવાડીઓમાં નિઃશુલ્ક સુવર્ણ ટીપા આરએમડી વાગલધરા ટીમ દ્વારા પીવડાવવામાં આવ્યા. 6 મહિનાથી 15 વર્ષ સુધીના બાળકો માટે પુષ્ય નક્ષત્રમાં સુવર્ણ પ્રાશન આયુર્વેદિક રસીકરણ અંતર્ગત ખેરગામ ખાતે દર ત્રીજા અને ચોથા બુધવારે વાગલધરાની સુપ્રસિદ્ધ આરએમડી આયુર્વેદિક હોસ્પિટલ કોલેજની એમ્બ્યુલન્સ વાન દ્વારા રામજી મંદિર સંકુલમાં મફતમાં નિદાન, સારવાર અને દવા ઈચ્છુક દર્દીઓને દવા પણ આપવામાં આવે છે. જેઓ દ્વારા આજે પુષ્ય નક્ષત્ર હોય સુવર્ણ પ્રાશનના ટીપા ખેરગામની ચારેક આંગણવાડીઓની અંદર 40થી વધુ બાળકોને પીવડાવવામાં આવ્યા હતા.
નવસારીમાં જેસીઆઈ સંસ્થા દ્વારા સતત ત્રીજા વર્ષે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે તારીખ 20, 21, 22 ડિસેમ્બર આમ 3 દિવસ દાબુ હોસ્પિટલ નવસારીના ગ્રાઉન્ડમાં સાંજે 5થી 11 વાગ્યા સુધી યોજાવા જઈ રહ્યું છે. જે ફૂડ ફેસ્ટિવલની અંદર અનેક જાતના ફૂડના સ્ટોલ રાખવામાં આવ્યા છે. આ કાર્નિવલથી પ્રાપ્ત થતી આવક વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની અંદર ઉપયોગમાં લેવામાં આવશે, તો નવસારીની જનતાને એનો લાભ લેવા માટે વિનંતી. વાંસદાના ભીનાર ગામે વ્યવસાયલક્ષી મિટિંગ ધારાસભ્ય અનંત પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ. મહિલાઓ સાહસિક બની વ્યવસાય કરવો જોઈએ, દરેક વિભાગ ફળિયા ગામમાં 25-25 મહિલાઓની યુનિટ બનાવો, આ શબ્દો હતા અનંત પટેલના. વાંસદા તાલુકાના ઉનાઈ વિભાગની આદિવાસી મહિલાઓના વિકાસ માટે વ્યવસાયલક્ષી મિટિંગનું આયોજન ભીનાર દૂધ મંડળી ખાતે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યું હતું. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ કાર્યક્રમની ઉજવણી કરાઈ. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે કોલેજના આચાર્ય ડોક્ટર યુ કે ગારગોડેના માર્ગદર્શન હેઠળ તારીખ 14મી ડિસેમ્બરના રોજ ગીતા જયંતિ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. ધોળાપીપળાથી કસબા જતા માર્ગ પર જીવંત વીજતાર તૂટી પડતા ટ્રાફિક જામ સર્જાયો. હાઈટેન્શન લાઇનનો વીજતાર તૂટી મુખ્ય માર્ગ પર પડતા હાઈવેનો માર્ગ અવરોધાયો. અનેક વાહનો ટ્રાફિક જામમાં ફસાયા. જીબીને જાણ કરવામાં આવી છતાં પણ હજુ સુધી વીજ લાઇન બંધ કરવામાં આવી નથી, જેને પગલે લઈ સ્થાનિકોમાં ચિંતાનું મોજું. એમના દ્વારા જ વીજ લાઇનને કોઈ અડકે નહીં એ રીતે ધીમે ધીમે ટ્રાફિક હળવો કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. જોકે આ કામગીરી દરમિયાન 4 કિલોમીટર લાંબી ટ્રાફિક જામની સમસ્યા સર્જાવા પામી છે. કલેક્ટરાલય અને મામલતદાર કચેરીમાં ટોકન મેળવવા માટે સવારે 6:30 વાગ્યાથી જ લાઇન લાગી જાય છે, છતાં માત્ર 150ને જ ટોકન આપવામાં આવે છે. નવસારી કલેક્ટર કચેરી તેમજ મામલતદાર કચેરી ખાતે ટોકન લેવા આવનારોની સંખ્યામાં વધારો થવા જઈ રહ્યો છે અને સાથે જ વહેલી સવારથી જ લાઈનો લાગવા માંડે છે. ઈ કેવાયસીના અટવાયેલા કામો માટે લોકો પોતાના કામકાજથી દૂર રહીને પણ લાઇનમાં લાગી જાય છે, છતાં પણ એમના કામો થતા નથી અને એ કામો જલ્દીથી સત્વરે થાય, કારણ કે લોકોની નોકરી ઉપર રજા પડી રહી છે, બાળકોને ઘરે સુવડાવી અને વહેલી સવારે માતાઓ આવી જતા હોય છે અને છતાં પણ કામ ન થતાં કામ વહેલા થાય એના માટે મૂંઝવણ ઉઠવા પામી છે.